ગુડ મોર્નિંગ દોસ્તો, આ અમારા સેક્રેટરી સાહેબ છે. આ સેક્રેટરી સાહેબનું ચેમ્બર છે દોસ્તો. આ હું તમને આખું ચેમ્બર એમનું છે દોસ્તો. હું તમને હવે ડેરીમાં કઈ કઈ દોસ્તો, કઈ કઈ એક્ટિવિટી થાય એ હું તમને જરૂર બતાવીશ દોસ્તો. આ જો દોસ્તો, બધા આ હરીશભાઈ તમારા, આ બધા સભ્યો બધા ઊભા રહ્યા છે. દોસ્તો, આ ફેટ કાઢવાનું મશીન છે. આ મારા મિત્રો છે મહેન્દ્ર, આ એ મારા મિત્રો છે દોસ્તો. આ આપણે જે દૂધ ભરીએ દોસ્તો, એ દૂધ આમાં ટેન્કરમાં ભરાય. બે મોટા ટેન્કર જ છે દોસ્તો. દોસ્તો, જો અમારે ડેરીની ટીવી બી છે દોસ્તો. દોસ્તો, દોસ્તો, જો દોસ્તો, આ છે અમારે ગામની ડેરી, દૂધ ડેરી દોસ્તો. અમારી દૂધ ડેરી છે. કેટલી મોટી ડેરી છે દોસ્તો. આટલી મોટી ડેરી છે. આ છે અમારા ગામની ડેરી દોસ્તો. આટલી મોટી ડેરી છે. આ પાન મસાલાનો ગલ્લો છે. મારા દાદા અહીંથી રોજ દરરોજ અહીંયા મસાલા લઈ જાય છે. આ દોસ્તો જુઓ, આ બધા ઊભા રહ્યા છે, એકબીજાને વાતો બી કરે છે દોસ્તો. જો અમારા ગામમાં જો અમારા ગામમાં જો આ સરસ મજાની કરિયાણાની દુકાન છે. તેલે મળે, ખાંડે મળે, બધું મળે છે દોસ્તો. આ બી પાન મસાલાની દુકાન છે દોસ્તો. દોસ્તો, આ એ શાકભાજીની દુકાન બી છે દોસ્તો.
આ દોસ્તો, અમારા ગામમાં આ છે અમારા ગામની સેવા સરકારી મંડળી. અમારે ગુજરાતીમાં સોસાયટી કહીએ છીએ. દોસ્તો, જોયો દોસ્તો વિડીયો. બરાબર. દોસ્તો, વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.